નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 જાન્યુઆરી 2026ને વાર શુક્રવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો આજે ઊંઝામાં 4800 રૂપિયા સૌથી ઊંચા જીરુના ભાવ જોવા મળી રહ્યા છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં ખાસ કરીને ઉત્તરમાં 4500થી લઈને 4700 4800 રૂપિયા સુધી બજાર હાલ તો ટકેલું જોવા મળી રહ્યું છે અને સુધારા સાથે જોવા મળી રહ્યા છે ભાવ. જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં 4300થી લઈને 4700 વચ્ચે એવરેજ બજાર જોવા મળી રહી છે. તેમાં પણ સુધારો આજે પણ દેખાઈ રહ્યો છે. જીરોમાં ખાસ કરીને લેવાલી સારી હોવાને કારણે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ 4000થી 4650 રૂપિયા, સમી 4200થી 4350 રૂપિયા, હળવદ 4000થી 4598 રૂપિયા, ડીસા 3457થી 3457 રૂપિયા, રાજકોટ 4100થી 4605 રૂપિયા, મોરબી 3400થી 4540 રૂપિયા, પોરબંદર 4000થી 4425 રૂપિયા, રાપર 4300થી 4300 રૂપિયા, ભચાઉ 4300થી 4350 રૂપિયા, બોટાદ 4000થી 4555 રૂપિયા, બાબરા 3065થી 4575 રૂપિયા, હારીજ 4147થી 4600 રૂપિયા, ભીલડી 4300થી 4300 રૂપિયા, જુનાગઢ 4000થી 4400 રૂપિયા, નેનાવા 4000થી 4560 રૂપિયા, વાંકાનેર 4000થી 4700 રૂપિયા, દિયોદર 3400થી 4431 રૂપિયા, ઊંઝા 3500થી 4800 રૂપિયા, માંડલ 4100થી 4651 રૂપિયા, થરા 4102થી 4450 રૂપિયા, જામનગર 3200થી 4625 રૂપિયા, થરાદ 3750થી 4640 રૂપિયા, ગોંડલ 3100થી 4671 રૂપિયા, જામખંભાળિયા 3950થી 4585 રૂપિયા, સાવરકુંડલા 3750થી 4600 રૂપિયા, રાધનપુર 4120થી 4700 રૂપિયા, કડી 4150થી 4150 રૂપિયા, વિસાવદર 3600થી 4100 રૂપિયા, ધ્રાંગધ્રા 4295થી 4425 રૂપિયા, જસદણ 3500થી 4600 રૂપિયા, બહુચરાજી 3902થી 3902 રૂપિયા, અમરેલી 2450થી 4500 રૂપિયા, જામજોધપુર 4050થી 4550 રૂપિયા, ધાનેરા 4000થી 4640 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા અને વારાહી 4340થી 4600 રૂપિયા.